ઉચ્છલ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નવા સિવિલ ન્યાય મંદિરનું લોકાર્પણ કર્યું હતું. અંદાજે રૂપિયા 7 કરોડના ખર્ચે નિર્મિત આધુનિક ન્યાય મંદિર તાપી જિલ્લાના નાગરિકોને સમર્પિત કરતા સંઘવી, ન્યાય હંમેશા સરળ હોવો જોઈએ, જે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરિણામલક્ષી પ્રયાસો કર્યા હતા અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું. આ પ્રસંગે ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આપણે આજે આ સૌ ન્યાયના મંદિરના લોકાર્પણના ઐતિહાસિક પ્રસંગે એવા પ્રદેશમાં ઉપસ્થિત છીએ. ગુજરાત મહારાષ્ટ્રની સરહદ પર આવેલા આ વિસ્તાર ગુજરાત રાજ્યમાં પ્રવેશતા સૌપ્રથમ તાલુકા તરીકે અનોખી ઓળખ ધરાવે છે. મહારાષ્ટ્રની બોર્ડરથી ગુજરાતમાં પ્રવેશતા માત્ર થોડા અંતરે આવેલું આ ન્યાય મંદિર એક પ્રકારથી ગુજરાતમાં પ્રવેશતા ન્યાયના પ્રથમ દ્વાર તરીકે જોઈ શકાય છે. તેમણે ઉમેર્યું હતું કે વિસ્તારની વિશિષ્ટતા અને અહીં રેલવેના પ્લેટફોર્મ પર એક બાજુ ગુજરાત અને બીજી બાજુ મહારાષ્ટ્ર લખેલું છે, એટલે કે પ્લેટફોર્મ પરથી બે રાજ્યોને જોઈ શકાય છે અને કાયદા વ્યવસ્થાની દ્રષ્ટિએ આવા વિસ્તારનું સંચાલન હંમેશા પડકારરૂપ રહે છે. છતાં તાપી જિલ્લાના ન્યાયતંત્રએ જવાબદારી સફળતાપૂર્વક નિભાવી હતી. હર્ષ સંઘવીએ તાપી જિલ્લાના સમગ્ર ન્યાયતંત્રને અભિનંદન પાઠવતા ઝડપી અને સુલભ ન્યાયની દિશામાં જિલ્લા કોર્ટે જ રીતે કાર્ય કરી અને પ્રશંસનીય. આદિવાસી અને સરહદી વિસ્તારોના લોકો માટે જે નવી સુવિધા ઊભી થઈ રહી છે તેનાથી ન્યાય પ્રાપ્તિની પ્રક્રિયા વધુ સરળ બનશે. Bureau report, Janadesh news.